નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. ગુજરાતમાં રૂપાલાના વિરોધ વચ્ચે સીએમ દિલ્હી જશે. બપોરે 3 વાગ્યે યોજાનારી ભાજપના ચૂંટણી ઢંઢેરાની બેઠકમાં હાજર રહેશે. પીએમ મોદી સાથે મુલાકાતની સંભાવના. અમે આદેશ આપી શકતા નથી, કેજરીવાલને સીએમ પદેથી હટાવવાની અરજી દિલ્હી હાઈકોર્ટે ફગાવી. પદ્મિનીબાએ રૂપાલાને રાક્ષસ કહ્યા. પાટીદારોને વિનંતી છે કે આ રાક્ષસનો સપોર્ટ કરવો સારું નથી. અમે બહેનો જોહર પર ઉતરીશું તો કમલમમાં જગ્યા ખૂટશે. ઇઝરાયલ પર હમાસ જેવો ભીષણ હુમલો કરવાની ઈરાનની તૈયારી. ઈરાનને રશિયા ચીનનું સમર્થન મળશે તો ત્રીજું વિશ્વયુદ્ધ નક્કી. અદાણી ગ્રીન એનર્જી 10,000 મેગાવોટ રિન્યુએબલ એનર્જી ક્ષમતા સાથે ભારતની પ્રથમ કંપની બની. તાઇવાનમાં ભયાનક ભૂકંપ બાદ એક મહિલા સહિત 2 ભારતીયો ગુમ, 1000થી વધુ ઇજાગ્રસ્ત. તાઇવાન બાદ જાપાનમાં ફરી ધરા ધ્રુજી, 6.3ની તીવ્રતાનો આંચકો અનુભવાયો. ગેરકાયદે વસાહતીઓ માણસ નહીં પણ પશુ જેવા છે, ડોનાલ્ડ ટ્રમ્પનું ફરી એક વિવાદિત નિવેદન સામે આવ્યું. ભચાઉથી 14 કિલોમીટર દૂર નેર નજીક 2.9ની તીવ્રતાનો આફ્ટરશોક નોંધાયો. વાગડ ફોલ્ટ લાઇન પર અઠવાડિયામાં બીજી વખત આંચકો આવ્યો. આજથી જી મેન્સની પરીક્ષા શરૂ. અમદાવાદમાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો. કહ્યું, આજની એક્ઝામ માટે ખૂબ જ સારી તૈયારી કરી છે. વડોદરાના માંજલપુરનો કિસ્સો, પત્નીના પરિવારજનો પાસે ધામધૂમથી લગ્નની તૈયારીઓ કરાવી એનઆરઆઈ યુવક આવ્યો જ નહીં. લોકસભા ચૂંટણી સમયે વડોદરા શહેરીજનો માટે રાહતના સમાચાર. બસ ભાડામાં વધારાનો નિર્ણય પરત લેવાયો. સત્તાધીશો અને વિનાયક લોજિસ્ટિકના કોન્ટ્રાક્ટર બેઠક બાદ નિર્ણય. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ આવ્યો. અરવલ્લી તથા કચ્છ જિલ્લામાં વાદળો સાથે તૂટી પડ્યો વરસાદ. રણબીર કપૂર સ્ટારર રામાયણનું શૂટિંગ શરૂ થયું. અભિનેત્રી આકૃતિ સિંહે શેર કર્યો ફોટો. ફિલ્મ સિટીમાં ઊભો કરાયો ગુરુકુલનો સેટ. અજય દેવગન પાસે 8-8 ફ્રેન્ચાઇઝી ફિલ્મ. લંડનમાં જૂનથી દે દે પ્યાર દે અને સન ઓફ સરદાર 2નું શૂટિંગ કરાશે શરૂ. ઉર્વશી રૌતેલા ફરીવાર રિષભ પંતને લઈને ચર્ચામાં. ઉડાવી હાઇટની મજાક, ટ્રોલ થતા કહ્યું પોઝિટિવિટી ફેલાવો. હિના ખાનની સાદગી જોઈને ફેન્સ થયા દીવાના, તસવીરો પર વરસાવ્યો પ્રેમ. શેરબજારના આખલાની સોના જેવી હરણફાળ. સેન્સેક્સ નિફ્ટી પણ ઓલ ટાઈમ હાઈને સ્પર્શ્યા. આઈપીએલ 2024 ડીસી વર્સિસ કેકેઆર, જીત બાદ મેદાનમાં ઉતર્યો કોલકાતાનો માલિક શાહરૂખ ખાન, જીતી લીધા બધાના દિલ. આઈપીએલ 2024 આજે અમદાવાદમાં gujarat ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે થશે ટક્કર. તો આ હતી દેશની 20 મોટી ખબર. જોતા રહો headline news. નમસ્કાર.